બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ બધાને હેપી ઇન્ડિપેન્ડન્ટ ડે. અને ભાઈ ખાસ કરીને આજ સાતમ અને 15મી ઓગસ્ટ બે તહેવાર એક હારે છે. તો ભાઈ આજ ખાસ કરીને મેં કીધું હાલો ફરીથી વિડીયો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. જુઓ તમે બૂટ બૂટ પહેરી લીધા છે અને ભાઈ જવાનું છે આજ આપણે નિશાળે અને શીતળામાં. તો બતાવીએ આજનો કાર્યક્રમ કેવો છે અને કેવો તહેવાર છે. તો ફટાફટ જઈએ હાલો. હમણાંથી ભાઈ મોડું બહુ થઈ જાય છે, કેમ કે રાતે વિડીયો એડિટિંગ કરતા હોય અને દિવસે થોડું ઘણું કામ હોય ને ઉજાગરા એટલા હોય, એટલે કંઈ ભાઈ ટાઈમે વિડીયો ને બધું અપલોડ કરવું અને એડિટિંગ કરવું બહુ અઘરું પડી જાય છે. તો હાલો ફટાફટ મોડું થઈ ગયું છે, તો જઈએ નિશાળે જઈએ ને શીતળાભાઈ બતાવીએ આજનો કાર્યક્રમ કેવો છે. તો ભાઈ વિડીયોમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને બાકી તો હાલો બતાવીએ. ભાઈ આવી ગયા છે આપણે ફોર વ્હીલ લઈને. હાલો ફોર વ્હીલ લઈને જઈએ, થોડાક વટ પડે ને અહીંયા હલાય એવું જ નહીં. હાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહો. બાકી તો આવી ગયા છે ઓલા ભાઈ. હાલે આવું હોય તો બે ને એક ભાઈ નો વાહ એવું
બીટુ કેમ નો આવ્યો હજી?
હવે કોણ બીજું આવે છે?
બીટુ. તારે આવું?
એક ભાઈ હજી આવે છે.
મવા મવા આવું બે ચાલ.
હાલો ભાઈ, અને ભાઈ ઓળખતા હોય તો કોમેન્ટ કરજો ભાઈ બધા. તો ભાઈ સીતળાભાઈ પગે લાગીને વહી આવ્યા છે ને હવે જઈએ આપણે નિશાળે. કેવો કાર્યક્રમ છે, લગભગ તો પૂરો થઈ ગયો ન હોય તો સારું. હાલો ફટાફટ આપણે નિશાળે જઈએ.
તો ભાઈ નિશાળેથી વહી આવ્યા છીએ ને ભાઈ કાર્યક્રમ એ બહુ જામી ગયેલો હતો અને ખાસ બહુ ભાઈ શૂટ કરવાનું ને. તો હવે અત્યારે જોઈએ અને આગળનો કાર્યક્રમ શું છે એ તમને આગળ બતાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ મંદિરે, મોટા મંદિરે, કેમ કે અહીંયા મોટું આયોજન થવાનું છે. અને જો આપણા સબસ્ક્રાઈબરો બધા ઊભા છે, બધા મિત્રો ઊભા છે અને આપણે અહીંનું આયોજન મટકી ફોડનું થવાનું છે. તો ભાઈ ખાસ કરીને રીલ શૂટ કરવા આવ્યા છે, તો વિડીયો કાલે આવી જાય.
કાલે ભગવાનની યાત્રા ડીજે સાથે નીકળવાની છે અને કનૈયા ગ્રુપ તથા ગામ સમસ્ત બધા લોકો આમાં લાભ લેશે અને બધાને આવવાનું છે. જય મુરલીધર.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય,
લાલ દ્વારિકાધીશ
દેશની જય,
રણછોડ
રાયની જય, શોકવાળાની જય,
સેદરડા બજરંગદાસ બાપાની બાપા જય જય સીતારામ સીતારામ.
જય, ભાઈ રીલ શૂટ કરવા આવ્યા હતા ને બધા ભાઈબંધો મળી ગયા. અને ભાઈ અહીંયા અમારે jackbhaiની દુકાને મીઠાઈ જોવો તમે, વાહ ભાઈ વાહ, અહીંયા હજી લાડવા છે, અહીં બરફી મળી છે અને ભાઈ એટલે એટલી મીઠાઈ રાખે છે. તો ભાઈ મસ્ત મજાને આઠમના દિવસે ભાઈ તહેવાર હોય ને મીઠાઈ ન હોય એવું થોડું બગડે. તો જરૂર આવો એકવાર અહીંયા ભાઈની દુકાને, બહુ મસ્ત મીઠાઈ રાખે છે. તો એકવાર જરૂર મુલાકાત લેજો. તો ભાઈ જુઓ, અત્યારે સાંજ પડી ગઈ છે ને મહેમાન આવી ગયા છે ને જમવા બેસી ગયા છે. તો મહેમાન કોણ છે ખબર છે? આ અમારા મોટા મહેમાન છે. એટલા મહેમાન આવ્યા છે ને એમાં અમારી ખાસ મહેમાન છે. જુઓ, આવો રામ રામ. તો ભાઈ જો હવે જમી લે, એ ભાઈ વિડીયો ઉતારવા આવી ગયા છે. તો હવે જમવામાં શું શું છે ખબર? સમોસા છે, મંચુરિયન છે અને ખાસ પનીર ટીકાનું શાક છે. તો બધાએ જમી લઈ. સીતારામ કહીજો, સીતારામ કહીજો, અહીંયા સીતારામ કહીજો, અહીંયા સીતારામ, સીતારામ. હાલો તો હવે જમી લઈએ. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કારણ કે બીજો દિવસ થઈ ગયો છે. તમને એમ થતું હશે કેમ પાછું ગુડ મોર્નિંગ? નહીં, ભૂલી નથી ગયો, યાદ જ છે. ને સાંજે કંઈ વિડીયો પૂરો કર્યો નહીં, કારણ કે મહેમાનો ને એડિટિંગ ને બધું બહુ કામ વધી ગયું હતું. એટલે અત્યારમાં મેં કીધું હાલો આપણે વિડીયો એન્ડ કરી નાખીએ. ને અત્યારે આપણે આવી ગયા છે વાડીએ, રોપ પાઈ દીધો છે. તો ભાઈ કામે એટલું વધી જાય છે અને બહુ બધું કામ આવી જાય છે, એટલે ટાઈમે ટાઈમે અમુક વસ્તુ ઓલી કરવી પડે. એટલે ખાસ મેં કીધું હાલો અત્યારે વિડીયો પૂરો એન્ડ કરી નાખી. આગલા વિડીયોમાં ગામ લોકોએ ભાઈ ઘણો સપોર્ટ કર્યો, આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો. અને ભાઈ ઘણો ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં બહુ બધાએ સારો પ્રેમ બતાવ્યો. તો ભાઈ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. બાકી તો આજના વિડીયોમાં એટલું જ હતું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાકી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. અને હા ભાઈ, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો નીચે જોઈ લેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.